ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ તો સવારમાં જ આપણે યુનિફોર્મ પહેરી લીધા છે અને જવાનું છે નેદવા. આ છે વાડીના યુનિફોર્મ. તો આપણે છે ને આજ હેઠા હરિયા નેદવાની શરૂઆત કરી દઈએ. આજે છે ને આદર જેવું તો જો બહુ છે, પણ હજી આવ્યા નથી છાટા બાટા ત્યાં સુધી ત્યાં નેદી. આમ હે ને બહુ જ આદર છે ફરતી કોરા, પણ ઘેરે
રામ રામ, જય દ્વારકાધીશ બધાને.
હંભરા હે નહીં, ખટારો નીકળો.
ભૈયા
એ ઓલા હે ને હાઠિયું નાખે માલ ને, થોડી થોડી કોરી થઈ ગઈ ને બહુ જ ખાય તી જો નાખે છે, પણ હે ને કારી થઈ જાય. સાટો પડે એટલે પૂરું, પછી હાઠિયું હે ને હાવ કારી કારી થઈ જાય. હું કારી કારી થઈ ગઈ જો. હાલો તો હવે એને વાડીએ જવા દઈ ફટાફટ, ટાઈમ વેસ્ટ કર્યા વગર. પાછું આવીને હવે એક રોટલા બાકી છે, બાકી બધું કામ કરી લીધું. હાલો તો પછી બ્લોગ કન્ટિન્યુ કરીને જો કોથળી ભેગી લઈ જવી પડે ને વરસાદ વરસાદ આવે ને તો ફોન ભીંજાઈ જાય. હાલો તો જો નવ વાગી ગયા અને જો આવું ખડ હે કંઈક તે હે ને ચોખ્ખું કરી નાખી જાય. આવું ખડ હે અને આમ હે ને અસલ ચોખ્ખું થતું જઈજો વાહ. હાલો તો જો આપણું કામ હજી ચાલુ છે આમનામ અને વાગી ગયા છે દસ થવા આવ્યા. અને જો મસ્ત ચોખ્ખું થઈ ગયું હેઠો. હેઠા હરિયા ચોખા હોય ને તો પછી હાયરું જ લેવાની રે,
બરાબર થાય છે ને?
બરાબર થાય, એટકી આવે છે.
હેઠો ચોખ્ખો બરાબર થાય ને? જો કેજો જો કોઈ આમાં કઈ આપણે મીચી અને આપણે બે અહીંયા હરાવાય ના રે.
આ ઝીણું ઝીણું બિયારો છે એ તો હાથમાં આવે નહીં, પણ તો ખરપી નાખીને તો મરી જાય. પણ આ છે ને તડકો નીકળતો નથી, તડકો નીકળે ને તો બધો બિયારો મરી જાય. જો વાદળ છાયું વાતાવરણ હે હાવ હાયરુમાં હે એમ તો પેલી ફેરે ખડ થાય
પ્રથમ હેઠા હરિયા ચોખા પ્રથમ હેઠા હરિયા ચોખા કરાય ને પછી હારી લે.
પછી નડે નહીં એમ, ખોટી ના થવું પડે હેઠા હરિયમ. હવે જે ઘાટો ઘાટો તો એટલો કર્યો પછી આમ કોયર કોયર છે સેટ વાં સુધી જો ઓલો થાંભલો બીજો હે ને ત્યાં સુધી આપણે લઈ લેવું હે જો વાં સુધી, એટલે પછી આયરું જ રે.
તો હા જાણે જવેરા ઉઈ જાઓ ઊભા.
જવેરા જેવું ખડ થઈ પડ્યું એટલે આમ બહુ બ્યારો છે આ થાંભલા સુધી હજી. અને મારી મમ્મી જો ભતવારી ભેગું લેવી હતી તાકણી એની હીરાવી
હું તો જુવાર ઓલે જુવારી ગઈ.
જુવારી એ ગઈ. હા, અને હું ત્યાં હીરાવીને આવી હતી ઘેરથી. જો ફૂહિયું આવે આજ તા કા ઝીણું ઝીણું ફૂહિયું આવે, બહુ તો નથી છાંટા, પણ આમ આમ નમી ગયું જો ઉની કરો.
ચાલુ થઈ પણ રેડો આમ નમી કોરો ના આવે સારું બાપુ.
આ નેદવાની મજા ના આવે વરસાદ આવે ને તઈ કા.
પણ આપણે દવારા ગુંદો મસ્તી ને બેસી જવાનું.
આ ઓયડી એવડી યારે ગુંદા એને એની પીડા છે. શું છે?
કવડું મોટું ખરપોલી અરે અરે.
ઓય હરપોલિયા, હરપોલિયા બહુ નીકળે.
બીક લાગી બાપા રે. હું તો કહું આ હવે એની મારે છે ને દાટી જવું પડ્યું.
પ્રથમ બહુ નીકળતા, હવે કોક જવરલે જોવા જડે.
કે જમીનમાં હરપોલિયા ગયા ને એમાં જ આ જમીન ઓલી થઈ ગઈ માંદી જેવી.
હમ
અને જમીનમાં હોય ને તો સારું.
પ્રથમ કેવા નીકળતા કા વાવણી કરવા આવતા તો એટલા કાન ખજૂરિયા જનાવર ને હરપોલિયા
ખડપોલી ખડપોલી તો જમીનમાં જ હોય. અરે મીઠી
અળસિયા, અળસિયા કહેવાય આપણે, હરપોલિયું કે અળસિયું કહેવાય, અળસિયું.
હા, ઈ જો
ચા આમ હે ને રેડો નમી ગયો, જા દેખાય. હાલો તો જો આપણે પી છે રૂંઢાનો ચા. હમણાં મને હાવ બંધાણ થઈ ગયું. હું ના હોય તો હાલે એવું નથી, પણ હમણાં હું પીવું ન કરું, મને કોઈ દી ચા ભાવતો જ નહીં.
ચા પાણી પીને પછી જઈ નેદવા, પછી ટેન્શન નહીં.
હમ ચાનો ટાઈમ થઈ ગયો, ત્રણ વાગી ગયા, ત્રણ વાગી ગયા.
હા, ત્રણ ત્રણ વાગી ગયા એટલે જાય પછી વળી.
અને મારી મમ્મી જો હે ને ચૂલો મૂકે જ નહીં.
હા, મને તો ગેસ ઉપર ના મજા આવે. હું તો લાકડા હે ને કે
મને મોઢામાં ચાંદા પડ્યા ને ઠરી જાય ને પછી ચા પીવાય. એ હવે પીવાનું મન થાય, ન કરતા એ બધા કહેતા કે ચા પીને તો નીંદર ઉડી જાય. હું કહું હું એ પીવું જો નીંદર ઉડી જાય.
હા, નકર પછી ઓગળાઈ જાય રાખે એમ.
હમ
અને ઓલી ચા પીને તો વાંધો ના આવે.
ખાવા જોઈએ આપણે તા ઉઠીને.
જો લોટે
અને આ ભૂરો જોઈ લે લોટે હખિયો તો અટાણી જ છે ને ભૂરા. હાલો તો જો આપણે હે ને બીજું ચાર્જિંગ એ હું લઈ લીધું હે, પંપ ઉપર હાલે ને હું આમાં ફોન ચાર્જિંગ થઈ જાય.
એમાં નથી થતી લાઈટ? હા, એમાં લાઈટ નથી થતી?
હમ લાઇટ હે પણ અંદર હે આમાં.
ઓય ઊંડી
અને જો આ હે મારું ચાર્જિંગ. આ હે ને હાવ સસ્તું આવે અને આનો કંઈ એટલો બધો ભાવ એ નથી અને આ બહુ કામ આવે. અટાણે લાઇટ ના હોય ને અમારે કેદી લાઇટ આવે, મહિને દી આવે, કંઈ નક્કી ના કહેવાય. એટલે હે ને આ પંપ જ ચાર્જિંગ કરવા જવાનું રહીએ, એ કાયમ ના કરવા પડે, બે ત્રણ દી એક ફેરે આપણે ચાર્જિંગ કરવાના રહીએ. અને એ ઘણા દી હાલે, પણ અમે બે ત્રણ દી એક ફેર ફૂલ વળી પંપ ચાર્જિંગ કરી લે. અટાણે દવા છાંટવાનું બહુ હે નહીં ને, જો પંપ ઉપર ચાર્જિંગ થઈ જાય, આમાં બધું ચાર્જિંગ થઈ જાય. આમાં બત્તી અને આ બ્લૂટૂથ વાળી ડબ્બી ને બધું ચાર્જિંગ થઈ જાય, ફોન ને બધું. તો હાલો આપણે વાડીએ જાઉં હે, ફોન ચાર્જિંગમાં કાઢી નાખી. બે પંપમાં જો એક એક ચાર્જિંગ થઈ ગયા, એટલે એક મારા પપ્પાના અને એક આ અમારા લેવા જા હે, થોડીક વાર ઠરવા દે એમ તો. અને આજ જો બહુ તડકા જેવું નથી ને તો અડધા માલને આપણે હે ને બાયણે બાંધી દીધા હે. બહુ તડકો નથી ને તે હાલે, નકર તો છાંયે બાંધવા પડે ક્યાંક, એટલે હવાના જો બાંધતા. અને ફણ ફણ ચાલુ છે આજ તો વરસાદ થોડો થોડો. મારી મમ્મી જો હથિયાર લઈ લીધા હે. આપણે જો આવી દાંતેણી આવે, ઘણાને અલગ અલગ દાંતેણી આવતી હોય, આપણે આવી આવે આ મોટા પાનાવાળી ઘાય ઘા ને દઈ જાય એનાથી. બધા કોમેન્ટ કરી દેજો કેવી કેવી દાંતેણી આવે તમારે. અને અહીંયા મારા પપ્પા છે ને આરામથી બેઠા છે. હા, સલાહ સૂચન આપે. હેઠો નેદવાનું કહે છે, પછી કે હાથી હાલી જાય ને પછી નેદજો. હાય શેરુ, બાય બાય.
જો હું બાપાને નેદવા માંડ્યા લાગે.
હમ બધા નેદવા માંડ્યા. હાલો હવે અમે જઈ નેદવા. આની જવું પડ્યું પૂરા નથી લઈ જાવો ન્યા.
લઈ જા ને.
ના, અહીંયા શું કામ છે, કૂતરા ખાઈ જાય.
જતા
હાલો હવે જઈએ અમે.
લેતી જજો.
ના, નથી લઈ જાવ ન્યા.
હા, પૂરા એલા જાય.
ના, જો ભેગો આવે. હાલ હાલ નેદવા જાવ, અહીંયા કઈ લોસો ખાવા નથી જતી. જાગણી હે ને ભેગો આવે. હાલ હાલ ભૂરા, હાલો.
હાલ આપણી વાડી જાવ.
આગણી આવે ને હું ભેગો જીનકા હતા ને તો અહીંયા ભેગા આવતા.
હાલ ગોકર કે
વાહ સુધી રાયડું દેતો આવીએ પાછો. આની તા જો લોહી પીધું આજ જતા એનો અવાજ ભેગું આવું એમ તો વયો આવ્યો ને મૂંગે મોઢે અવાજ કરતો આવતી. જા દે જા. નહીં આવે, નહીં આવે. હું અહીં બેઠી ને એટલે નહીં આવે. આગણી હાલતી થઈ જાઉં. જો ઈ હાલતો થઈ જાય. જો હેવાયો હે ભાઈ, હેવાયો હે. અને તો હાવ ફણ ફણ ચાલુ ને ચાલુ હે. હાલો રે, અવાજ ના કરજે, ડિસ્ટર્બ થાય વિડીયો ઉતારવામાં મને. અહીંયા જનાવર નીકળવાના. જસ્મીન છુચકારા કરી કરીને તગડે.
લાંબો કવડો ખબર હોય, નળી જેવડો. પણ નળી કવડો.
હમ બહુ મોટો. મારા મમ્મીને જીવ વધારે સડી જાય તરત આવું.
શિયાળીમાં પાણકા ના મારજે કે જોજે કે પાણા ના મારજે.
તો જ જાય ને.
જા ખખડાવે છે. જયદીપ તું તો બાયણે જઈને જોયા નીકળે તો.
હા, અંદર બાયણે નીકળે ગયો. જો નીકળી ગયો. જા જા ગયો.
હા
તું એક તો સેટો ઊભો ઝાડ ઉપર તો ખબર પડે.
ક્યાં જાય ખબર પડે ને. આ હે ને પાણીના હરપ હોય, પીરો પીરો હતો. જ્યાં હે ને હાથી હું કરી ગયો. અહીંયા આવ્યો હતો તો અહીંથી તગડ્યો અને પછી હે ને આમ આમ ગયો ને તે એમ હાથી હું કરી ગયો હે. ક્યાં આમાં દેખાય નહીં. પછી જીવજન છે ને રખડતા હોય, આમાં ધ્યાન રાખવું સારું. ને હવે ચોમાસું હે એટલે કાયમીન માટે દેખાવાના જ છે. હલો તો આપણે મંડી આપણું કામ કરવા. જસ્મીને શેરું ટ્રેનિંગ દે કે આવી રીતનું જનાવર આવે ને તો છે ને અહીંયા હામું ના થવાય, ભાગી જાય. અમારો કાલુ હતો ને એ તો બટકા ભરતો એને. આ તા બીએ જતા બહુ જ, આ તો બહુ જ બીએ છે. જે ઓલું હે ને જસ્મીન, ઓલું શું કહેવાય જસ્મીન એને રબડિયું રબડિયું બાંધ્યું ને આ બીએ બહુ જ નો. એ સારું, એને ખબર પડવી જોઈએ કે આવું જનાવર હોય ને એને હે ને હામું ના થવાય. ઓલે છે ને હરપને પકડી લીધો તો હરપ બટકા ભરી લીધા. શેરું કઈ નથી, ડરપોક. એ બિચારો બીએ જોતા એમ તો આવીને હા આવી ગયો જસ્મીન. એ આવ્યો આવ્યો. એ પગ ગુસ્સા લઈ લ્યો આને, એમ તો ખબર પડે હે. એને ખબર પડી ગઈ ખરાબ હોય તો તું અડ.
ના ના, તોય પણ બીજું જોજે પાછો.
આ જસ્મીન ના જ આવવાના હોય.
ભાગી ગયું. બુલબુલ માળો છે.
મળો હે. એ બી ગયો તાર હગો. એ મોસીતાને એમ ના કરે તો ના બી.
તોય બી
બસ બસ હવે બસ, એને ટ્રેનિંગ દેવાઈ ગયો. જાજુ હેરાન કરવાની જરૂર નથી.
પગ કેમ કરે
પગ લઈ લે કે હે જનાવર બનાવર હે ને પગમાં ચડીએ તો એ એ
હવે ના
જાય હે ને બુલબુલનો માળો હે જો ઉડીને ગયું હમણાં. આમાં ઈંડા હોય કે ના હોય, હા આછો આછો માળો હે, ઈંડા નથી જા ચાર માસલા જેવો માળો હે. જા જનાવર હે ને ઝાડવેથી પાછું હેઠું ઉતરું ને કયુડું હે જોતા. આ પંખીડું હે ને એને એને ખબર પડી જાય હે. એ જવા દે એમનું જોયું જાય. જો પંખીડું મારે સાસુ જો તો કયુડો હે. એ એ પંખીડે શેડવી નાખ્યો. હવે લેબામાં ગઈ રહ્યો જો ન્યા. જો ઝાડવે સેડું, જનાવર ઝાડવે સડે ને એટલે મેં બહુ આવે એમ કહેતા હોય. પાછો હે ને આની સ્પીડ એટલી હે ને એટલે આપણે પૂગવા ના દઈએ.
ઓરો જ આવી ગઈ પાછો.
જો પંખીડા હાવ રાડો રાડ થયા. તેડવવા જાજેમાં એક મિનિટમાં ભાગીને ક્યાંય પૂગી જાય છે. જસ્મીન રેવા દે ને તું, પણ તો આવીએ આવું હે તો.
અહીંયા આવીએ પાછો. આમ તગડી મૂકવો છે.
હા મીંદડાને છેટો નાખીએ તો ક્યાંક નક્કી એને કઈડી લે. આ ડોહો ફૂલ સ્પીડમાં ભાગે છે. જો અરે બોડી સડાવી, જો ફૂલ સડાવી વરી. જસ્મીન ને ના જાન હે ને ફટાફટ ઉડીને પૂગી જાય છે તું. હું હાલો તો જો આજ છે ને બધો દાયરો બેઠો છે વ્યારું કરવા ફરિયામાં.
કોટમાં બેસી ગયો.
જે એમને બેસી ગયા ખાલી છે ને બેહવા હાટું જ બાયસકી પાથરી, બાકી થારી અને વાટકાને લઈ લઈને અને એને ખુલ્લી હવામાં એમને બેસી ગયા. વરસાદ નથી એટલે અહીં ખવાય ન કરતા મેળ ના આવે. અને લાઇટ આપણે છે નહીં, જો અંધાર પટ છે. એક આ લે ફે ઓલો પંપ ઉપર હાલે નહીં એટલે કામ હાલે.
થોડુંક આપણે જીવડાવનું ધ્યાન રાખવું પડે.
હા નકર ભેગા ખવાઈ જાય.
હા,
મિની બ્રેક કેમ થાય?
મિની હવે ધરાણી, હવે મિની નહીં ખાય,
થાય પાણી.
છાશ નહીં પીએ હવે ધરાણી. મારા પપ્પા જો વ્યારું કરી લીધું ને હવે ખાય છે નારિયેલ.
Mini mini mini.
Mini મિનીને બરકે છે. અને આજ તો શાકમાં ભારી દીધી, મજા આવે હું તો શાક.
હવે
અને હે ને મેં જો હજી રોટલી હે ને બનાવી લીધી છે. આ બધા ગરમ ગરમ ખાતા ગયા. અને આપણે જો હજી રોટલી બની ગઈ છે
ઊની ઊની રોટલી ને ભરલ રીંગણાનું શાક,
કારેલાને બદલે ભરેલ રીંગણાનું. આપણે હે ને તાવડી ઉતારીને રાખી દઈ. મજા આવી શાક ખાવાની.
બહુ મજા આવી.
વારે એટલી લાગી હતી ને બનાવતા.
ઢકા જ મારમાં થારી છે.
ચટણી ઢાંકી દેજે.
જો બાંધવાનું ભેગું ચાલુ જ હોય.
એમાં એવું હતું, ઊનો ઊનો રોટલો હતો ને,
અને આ ચટણી આમણી કરો તો બતાવો તો ચટણી
એ ઊનો ઊનો રોટલો હતો ને તે મેં માખણ ને રોટલો ખાઈ લીધો હતો.
ચટણી વરી કરો તો. હમ જો આ હે ને મારી મમ્મીએ ખાંડીને બનાવી ચટણી. આમાં ટમેટું, મરચું, માંડવીના દાણા, લસણ અને ચટણી.
લસણ
ચટણી નાખી.
નહીં,
આજકાલ તીખા મરચાં હતા ને એટલે નથી નાખી.
ખાંડ અને મીઠું.
ખાંડ મીઠું એટલું નાખીને એના ખાંડિયાનો સ્વાદ હે ને મિક્સરની ચટણીનું હે ને કંઈ ના આવે. અને સ્વાદ એવો હે ને જો પપ્પા જસ્મીન ને જયદીપને ખીજાય છે, બે છે ને સારા બહુ છે છે ને ખાવા ટાણે હેખણા ના રહીએ.
પાણી ભર દે.
એમ કરીને કામ સીંધી દીધું ડાયરેક્ટ. હાલો તો હે ને હું ખાઈ લઉં, મને ભૂખ લાગી હવે. રોટલી બનાવી બનાવીને થાકી ગઈ. રોટલી બનાવતી હતી લે કે ખાઈ નથી લીધું તી.